હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ બજારની સંપૂર્ણ માહિતી. ફરીવાર કપાસ બજારની અંદર સોમવારે ખુલતા માર્કેટિંગ યાર્ડોની અંદર છે આજે છે આપણે ગુજરાત રાજ્યભરની અંદર છે ઊંચા ભાવની એન્ટ્રીઓ છે આજે વધારે પડતી છે, ધારણા પ્રમાણે છે જોવા મળે છે. વધારે જથ્થાની વેચવાલી ધરાવતું Botad માર્કેટિંગ યાર્ડની અંદર આજે છે આપણે 1630, 1620, 1625, 1635 અને 1675 રૂપિયા સુધીના ઊંચા ભાવ છે આજે ઘણા બધા દિવસો બાદ આ સિઝનના સૌપ્રથમ ઊંચા ભાવ ગણીએ તો જોવા મળ્યા છે. ગુજરાતભરના માર્કેટિંગ યાર્ડોની અંદર સુધારાની ચાલ સાથે સપોર્ટ કરતી હાજર બજારમાં રૂની ગાંસડી છે આપણે વારંવાર ડ્યુટી બાદ છે સુધારાની ચાલ બાદ છે કપાસના ભાવ છે સોમવારે ખુલતા માર્કેટિંગ યાર્ડોની અંદર મજબૂત અને અમુક વિસ્તારોમાં તેજીના વધારે પડતા ચાલમાં છે આપણને જોવા મળ્યા છે. આજે જોઈએ તો નબળી ક્વોલિટી બી ગ્રેડની અંદર છે આપણને ભાવ છે 1200 રૂપિયાથી શરૂઆત થતા જોવા મળ્યા છે, જેની અંદર ઘણું બધું ડેમેજ હોવા છતાં પણ તળિયાના ભાવની અંદર છે સારો એવો સુધારો જોવા મળ્યો છે. 1200 રૂપિયાથી લઈને 1350 રૂપિયા સુધી ઊંચામાં જોવા મળતા હતા. એવી રીતના જોઈએ તો સારી મધ્યમથી સારી સુપર ક્વોલિટી 1350 રૂપિયાથી લઈને 1470 રૂપિયા સુધી ઊંચા ભાવ જોવા મળ્યા. મીડિયમ સુપરથી લઈને 10% પેશીના પ્રમાણ સાથે 5G 4G ક્વોલિટીની અંદર છે 1470 રૂપિયાથી લઈ અને 1570 રૂપિયાના ભાવ છે ઊંચા જોવા મળ્યા છે, જેમાં 2% કોડીનું પ્રમાણ હોય અને સુપર 4G extra premium ઉતારાવાળા કપાસની વાત કરીએ તો જેની અંદર છે ભાવ 1570 રૂપિયાથી લઈ અને 1675 રૂપિયા સુધી ક્વોલિટી વાઇઝ આજે છે અલગ અલગ માર્કેટિંગ યાર્ડોની અંદર છે આપણને જોવા મળતા હતા. ગામડાની વાત કરીએ તો ગુજરાતના ગામડામાં ભાવ છે ઊંચામાં છે 1500 રૂપિયાથી લઈ અને 1610 રૂપિયા અને અમુક વિસ્તારોમાં 20 રૂપિયા સુધી ઊંચામાં છે માંગણી છે જોવા મળી હતી. કદાચ અમુક વિસ્તારોમાં છે એક બે એન્ટ્રી એવી પણ છે માંગમાં જોવા મળતી હોય કે 1650 સુધી પણ જતી હોય, તો એવા વિસ્તારો છે આપણે ઓછા હોય છે, એટલા માટે આપણે વધારે વિસ્તારોમાં છે 1610-20 રૂપિયાની માંગણી છે ગામડે છે જોવા મળતી હોય છે. અને એ પ્રમાણે છે આપણે ગામડેથી ઘર બેઠા કપાસ જે વેચવાની કરતા હોય છે એ ખેડૂતો માટે છે મહત્વપૂર્ણ આપણે ભાગની અંદર એ માહિતી આપતા હોઈએ છીએ. બાકી વધારે પ્રમાણમાં છે અમુક વિસ્તાર એવો પણ છે જ્યાં 1550 રૂપિયા સુધી પણ બજાર છે અત્યારે હાલ છે આ તેજીની અંદર છે માંગણી કરવામાં નથી આવતી અથવા તો આ તેજીમાં છે એ સુધારો છે ત્યાં જોવા નથી મળતો, એવા પણ છે કોમેન્ટો આપણને વારંવાર ખેડૂતો કરી રહ્યા છે. એટલે એમાં આપણે આગળના ભાગમાં જણાવ્યું એવી રીતના ઉતારાનો પણ પ્રશ્ન હોઈ શકે અથવા તો ત્યાંના જે જીનિંગ મિલોના એસોસિએશન અથવા તો દલાલો અને બ્રોકરો દ્વારા પણ કાંઈ સેટિંગ થયેલું હોય તો એના લીધે પણ બજાર દબાણમાં જોવા મળતી હોય, નહીં તો હાજર બજારમાં જે સુધારો છે રૂના ભાવમાં જોવા મળે છે એ પ્રમાણે છે જીનિંગ મિલો દ્વારા છે ખરીદી થતી હોય છે અને એ પ્રમાણે છે અત્યાર સુધીમાં જે પણ છે રૂના ભાવમાં વધારો થયો છે, હાજર બજારમાં કપાસિયાની અંદર વધારો થયો છે, ખોળની અંદર વધારો થયો છે, એ પ્રમાણે અત્યાર સુધીના વધારા પ્રમાણે છે પડતર છે નુકસાનીમાં ખેડૂતોને ઊંચા ભાવ આપવાથી જીનિંગ મિલોને નુકસાન છે પડતરમાં ન જઈ શકે એવું હાલ છે સંભાવિત દેખાઈ રહ્યું છે. એના લીધે અમને વારંવાર ચિંતાઓ થાય છે કે આવા વિસ્તારોની અંદર ખેડૂતોને ભાવ છે કેમ મળી રહ્યા નથી. અમુક વિસ્તારો એવા છે જેની અંદર ભાવ છે હજી સુધારામાં નથી જોવા મળતા. સીસીઆઈની ખરીદી દેશભરની અંદર છે સતત ચાલી રહી છે અલગ અલગ રાજ્યોમાં, જેમાં ગુજરાતની અંદરથી પણ છે સારી એવી ખરીદી છે અત્યારે હાલ ચાલી રહી છે. જીનિંગ મિલો છે લગભગ કાર્યરત છે. સીસીના જૂના સ્ટોકનું આજે દેશભરમાં 50,000 ગાંસડીનું છે મિલ સેશન અને ટ્રેડર સેશનમાં વેચાણ જોવા મળ્યું છે અને એની સાથે છે જૂના સ્ટોક 99 લાખ ગાંસડી છે અત્યાર સુધીમાં વેચાઈ ગઈ છે. હવે લગભગ છે ગાંસડી જૂની અને અત્યારે હાલ છે નવી ખરીદી છે સીસીઆઈની 75થી 77 લાખ ગાંસડીની છે નવા કપાસમાંથી આ સિઝનમાં થઈ છે. એ પ્રમાણે ગાંસડી જોઈએ તો લગભગ 78થી 19 લાખ ગાંસડીનો અત્યાર સુધીનો સ્ટોક આપણે ગણી શકીએ સીસીઆઈ પાસે થયો હોય એવું. અને એના માટે આપણે સાપ્તાહિક રિપોર્ટની અંદર રજૂઆત પણ કરી હતી, અલગ અલગ રાજ્યોમાં કેટલી વેચવાલી કેટલી લેવાલી છે સીસીઆઈ દ્વારા થઈ છે એ પ્રમાણે જૂના નવા સ્ટોકની બંનેની માહિતી આપી હતી. અત્યારે જોઈએ તો સ્પિનરો સીસીઆઈ કરતાં પણ છે ઘણો બધો ઓછો સ્ટોક છે જીનિંગ મિલો પાસે જોવા મળે છે, જેની અંદર જોઈએ તો 10થી 11 લાખ ગાંસડી છે અત્યાર સુધી સિઝનનો સ્ટોક છે જોવા મળ્યો છે. કારણ કે પ્રાઇવેટ જીનિંગ મિલો છે સીસીઆઈ સિવાયની સૌથી ઓછી આ સિઝનની અંદર ખરીદી જીનિંગ મિલોની છે. પ્રાઇવેટ જીનિંગ મિલો છે વધારે પડતી છે કાર્યક્ષમતા સાથે છે આ સિઝનમાં ચાલતી જોવા નથી મળતી અને એ ઘણી બધી જીનિંગ મિલો જે બંધ થઈ છે એની પણ આપણે કડીની ચર્ચા કરી હતી આગળ પણ સિઝનની શરૂઆતમાં, અને એ નુકસાન છે ખેડૂતોને સતત આ સિઝનમાં જોવા મળ્યું છે. કારણ કે આયાત ડ્યુટી ફ્રી હોવાને લીધે છે આયાતી ગાંસડીનો વધારો દેશમાં થવાથી છે જીનિંગ મિલોને નુકસાન છે. ભારતીય જીનિંગ મિલોને ઊંચો કાચો કપાસ ખરીદી અને પડતર ઊંચી આવે એના લીધે છે જીનિંગ કરેલી ગાંસડી 52-53 હજારમાં જો બનતી હોય એ સમયમાં ઊંચા કપાસના ભાવ સામે તો સામે આયાતી જે ગાંસડી હતી એ આપણને 45થી 48 હજાર કે 49 હજાર વચ્ચે છે અલગ અલગ દેશોમાંથી છે આવકમાં જોવા મળતી હતી. એના લીધે બંનેના ભાવમાં 4થી 5 હજારનો ડિફરન્સ હતો. એના લીધે છે આયાતી ગાંસડી સસ્તી હોવાના કારણે જીનિંગ મિલોને ઘણી બધી રકમ ફેર એક ગાંસડીની અંદર ભાવ ઘટાડાની અંદર જે જોવા મળતી પડતર નુકસાનીના કારણે છે કાર્યક્ષમતામાં છે ઘટાડો કરવામાં આવ્યો અને અમુક જીનિંગ મિલો સદંતર બંધ જોવા મળી. એટલા માટે સૌથી ઓછો સ્ટોક જીનિંગ મિલો પાસે આ સિઝનનો છે ગાંસડીનો જોવા મળે છે અત્યારમાં, નહીં તો વારંવાર છે અત્યારે સીસીઆઈની જે ખરીદી છે એ પ્રમાણે જો કાર્યક્ષમતા સાથે જીનિંગ મિલો છે બધી ચાલુ હોય દેશની અંદર અને રાજ્યની અંદર તો અત્યારે હાલ છે સારી ક્વોલિટીનો કપાસ છે એનો ભાવ છે તેજીમાં 50 રૂપિયા હજી પણ પ્લસ જોવા મળતો હોત. અત્યારે જોઈએ તો નાની મોટી ટેક્સટાઇલ મિલોની અંદર છે સુધારો છે માંગમાં જોવા મળ્યો છે, જેની અંદર રો કોટનનો ઉપયોગ થતો હોય એના લીધે પણ છે બજારને છે નબળી દેશની વપરાશ સામે ટેકો મળ્યો છે. દેશમાં 38 લાખ ગાંસડીની અત્યાર સુધીમાં આયાત કરવામાં આવી છે અને નિકાસ જોઈએ તો અંધારા આવી જાય એવી રીતના 6.5 લાખની છે જોવા મળી છે. Cotton યાર્ન સાથે નિકાસની ચર્ચા કરીએ તો ભારતની અંદર Switzerland, Singapore, United State, Australia, Netherland, Egypt, Turkey, Tanzania, Germany, France આ દેશોની અંદર છે cotton યાર્ન સહિત ભારતીય મિલોની નિકાસ આ 10 દેશોની અંદર જોવા મળી છે. ગુજરાતની અંદર આજે વેચવાલીનું પ્રમાણ 1,50,000થી 55,000 મણ આજુબાજુ છે અલગ અલગ માર્કેટિંગ યાર્ડો અને ગામડેથી જોવા મળ્યું છે કપાસની અંદર. અને જોઈએ તો 35 લાખ ગાંસડી છે આજે છે બાંધવામાં આવી છે ગુજરાતમાં અને દેશભરમાં અલગ અલગ રાજ્યોને મેળવતા છે 2,37,000 ગાંસડી છે આજે સોમવારે છે બાંધવામાં આવી છે દેશભરમાં અલગ અલગ ગુજરાત સહિત સમાવેશ થાય છે રાજ્યોનો. મહત્વપૂર્ણ માહિતી ગણીએ તો મિત્રો સીસીઆઈ જૂનો સ્ટોક છે ઘણો બધો વેચી ચૂકી છે અને નવા સ્ટોકમાં કદાચ આગળ જતા હવે વેચવાલી કરે તો એનો એટલો બધો ઇફેક્ટ છે તમને બજારના ભાવ ઉપર છે એકાએક મોટો ઘટાડો આવી જાય એવી કોઈ ચિંતા ના કરવાની, કારણ કે હજી પણ 20 લાખ ગાંસડી સીસીઆઈને છે ખરીદવાની છે અને 20 લાખ ગાંસડી એની સામે વેચાણ કરે તો એનો બજાર ઉપર ઇફેક્ટ ન પડે, કારણ કે કાચો કપાસ 20 લાખ ગાંસડી તૈયાર થવા માટે છે ખરીદવો પડે સીસીઆઈને અને સામે 20 લાખ ગાંસડી સુધી વેચાણ કરે ત્યાં સુધી કોઈ બજારની અંદર વધઘટ છે સમતોલન છે સ્થિતિમાં સ્થિરતા જોવા મળે, બજારની અંદર કોઈ મોટો ઘટાડો નહીં એમ એના લીધે કોઈ મોટી તેજી નહીં, કારણ કે એમએસપી રેટ ઉપર છે કપાસ ખરીદા બાદ છે સીસીઆઈ નીચા ભાવે ગાંસડી છે વેચાણમાં લાવશે નહીં, એટલા માટે છે ઊંચા ભાવે વેચાણ કપાસની હાજર બજારને સતત ટેકો આપતી રહેશે. કપાસના બજારની ચર્ચા કરીએ તો આજે છે 25 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે સુધારો જોવા મળ્યો હતો અને મણે કન્વર્ટ કરીએ તો ગુજરાતની અંદર છે આપણે 600 રૂપિયાથી લઈને quality wise A1 super quality 20 KG પર 5 રૂપિયાના વધારા સાથે છે 755થી 760 રૂપિયાએ કપાસિયા બજાર પહોંચતું જોવા મળ્યું છે. કારણ કે તમને મિત્રો આગળ પણ અમે જણાવ્યું હતું કે સીસીઆઈ સ્ટોક વેચવા માટે છે તૈયાર નથી થતી અથવા તો નીચા ભાવે હરાજી મૂકતી નથી, એના લીધે છે કપાસિયા બજારને વધુ ટેકો મળી રહ્યો છે અને એના લીધે સતત સુધારા સાથે કપાસિયા બજાર જોવા મળે છે. કપાસિયા ખોળમાં પણ મજબૂત ટકેલું વલણ છે આપણે વારંવાર જોવા મળે છે. ચર્ચા કરીએ કપાસિયા ખોળમાં તો 1540 રૂપિયાથી લઈ અને 1690-95 રૂપિયા સુધી ઊંચામાં બજાર છે. 50 કેજી પર બેગની અંદર ક્વોલિટી વાઇઝ બ્રાન્ડ વાઇઝ છે આપણે ભાવની અંદર 20થી 25 રૂપિયાનો સુધારો છે આપણે 50 કેજી પર બેગમાં જોવા મળતો હતો. એટલે કપાસિયા ખોળ અને કપાસિયા બજાર બંને મજબૂત છે આપણે જોવા મળે છે.
એવી રીતે
અમેરિકન વિદેશ વાયદાની અંદર ઇન્ટ્રાડે લેવલમાં આપણે સ્થિતિ જોઈએ તો સોમવારે ઓપનિંગ સ્થિતિ, શુક્રવાર બંધ સપાટી છે આપણે દબાણમાં જોવા મળી. ઓપનિંગ સ્થિતિ છે આજે જોઈએ તો આપણે 12 જાન્યુઆરી અને 1:60 વાયદાની અંદર છે આપણને 64.63 સેન્ટના ભાવ ઓપનિંગ મથાળે ખુલતા છે આપણને માગણી જોવા મળતી હતી ને એ પ્રમાણે બજારમાં છે રાતભરની સ્થિતિ વાયદા બજારની અંદર છે માર્ચ કોન્ટ્રાક્ટમાં છે વિદેશની અંદર શું જોવા મળે છે પૂરેપૂરી કાલના ભાગમાં આપણે ચર્ચા કરી શકશું. અને જોઈએ તો ચીનની જે આયાત ડ્યુટી છે ઘટેલી છે અથવા તો 1% કરવામાં આવી છે 6%થી ઘટાડીને, એની પણ આપણે વારંવાર ચર્ચા આગળ કરેલી છે કે જેની અંદર વિદેશ વાયદાને એનો કોઈ ઇફેક્ટ નથી અથવા અમેરિકન વિદેશ વાયદાને છે તેજીની કોઈ અસર નથી. અને એવા ભારતીય મીડિયામાં પણ ઘણા અફવાઓ ફેલાવી રહ્યા છે કે ચીનમાં આયાત ડ્યુટી 1% કરવાથી છે ભારતીય નિકાસમાં વધારો થયો છે. તો નિકાસ આગળ આપણે સમજી છે અને કયા કયા દેશોમાં થઈ છે ને એ કોઈ ભારતને અને ચીનને અત્યારે હાલ છે કોઈ તેજીના કારણે લેવા દેવા નથી, છતાં પણ છે અફવાઓ ફેલાવી રહ્યા છે. એવી ખોટી માહિતીના લીધે ફરીવાર ખેડૂતોના મનમાં 2000ની આશા જીવંત થતી હોય છે અને એ નુકસાનકારક છે, તેજીના લાભ લેવામાં બનતી હોય છે. એટલે અહીંયાથી વારંવાર કન્ફ્યુઝન હરેક પાકની અંદર દૂર કરવામાં આવે છે ખેડૂતોનું અને વારંવાર છે સચોટ છે ભાવ સાથે આંકડાકીય તેજી મંદીની છે આપવામાં આવતી હોય છે અને એ પ્રમાણે છે ખેડૂતોની ચાલ છે આગળ જતા એ પોતાના ભાવનો નિર્ણય લઈ શકે, પોતાનું ડિસિઝન સરખું લઈ શકે, એ માટે અહીંયાથી માહિતી વારંવાર અલગ અલગ પાકોમાં આપવામાં આવતી હોય. મિત્રો હવે આપણે જોઈએ ગુજરાત શંકર ગાંસડી સહિત અલગ અલગ દેશની અંદર રાજ્યોમાં 12 જાન્યુઆરીના રિપોર્ટની અંદર શું આપણે સુધારો વધારો જોવા મળે છે. સૌપ્રથમ જોઈએ ગુજરાત શંકર ગાંસડી 29 એમ ગ્રેડની અંદર ફરીવાર 200 રૂપિયાનો આજે મિત્રો સુધારો જોવા મળે છે અને 55,000થી 55,400 રૂપિયા ચાલતી ગાંસડી 600 રૂપિયાએ પહોંચતી જોવા મળે છે. એટલે બજારમાં છે આપણને રૂની ચાલ પ્રમાણે કપાસના મજબૂત ભાવ છે જોવા મળ્યા હતા. આજમાં સવારે મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 200 રૂપિયાનો સુધારો થતા 28 એમ ગ્રેડની અંદર 200 રૂપિયા વધી અને 54,200 રૂપિયા ગાંસડી છે પહોંચતી જોવા મળી છે. 27 એમ ગ્રેડની અંદર છે પંજાબ, હરિયાણા, Rajasthan લાઇનની વાત કરીએ તો 52,000ના ભાવ એક ગાંસડીના છે જોવા મળતા હતા. નથી વધારો નથી ઘટાડો, સ્ટેબલ મજબૂત ભાવ છે આપણે જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇન 31 એમ ગ્રેડની અંદર 56,400 રૂપિયાની એક ગાંસડીના ભાવ જોવા મળતા હતા, જેમાં નથી વધારો નથી ઘટાડો, સ્ટેબલ ભાવ જોવા મળ્યા. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 34 એમ ગ્રેડની અંદર 70,700 રૂપિયાની બોલી જોવા મળતી હતી. કર્ણાટક તામિલનાડુમાં 34 એમ ગ્રેડની અંદર 71,500 રૂપિયાના ભાવ જોવા મળતા હતા. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 35 એમ ગ્રેડની અંદર 71,700 રૂપિયાના ભાવ જોવા મળતા હતા. કર્ણાટક તામિલનાડુમાં 35 એમ ગ્રેડની અંદર 73,500 રૂપિયાના ભાવ જોવા મળતા હતા.
એકંદરે જોઈએ તો 31 એમએમ કરતાં ઊંચા ગ્રેડમાં મજબૂત ટકેલું વલણ છે આપણે, નથી ઘટાડો નથી વધારો. અને 31 એમએમ કરતાં નીચેના ગ્રેડમાં છે સુધારાની ચાલ છે બંને રાજ્યોમાં જોવા મળી. 200-200 રૂપિયાનો એક એક ગાંસડીમાં સુધારો જોવા મળ્યો છે અને એ પ્રમાણે છે હાજર બજારમાં ગુજરાત શંકર ગાંસડીમાં સુધારો, કપાસિયા બજારની અંદર સુધારો, ખોળ બજારમાં સુધારો. Cotton યાર્ન 46 કાઉન્ટની વાત કરીએ તો 265 રૂપિયા પ્રતિ કિલોના રેન્જમાં છે અત્યારે સ્ટેબલ મજબૂત ટકેલા cotton યાર્ન બજારમાં છે ભાવ જોવા મળે છે. એટલે જોઈએ તો તમામ છે પેટા શાખા મજબૂત છે કપાસની અંદર જોવા મળે. કાચા કપાસની અંદર 1650 રૂપિયાના ભાવની આપણે ડિમાન્ડ જાન્યુઆરી મહિના દરમિયાન છે હરેક એવા એરિયાની અંદર કરેલી છે જેમાં 50% ગુજરાતનો વિસ્તાર આવરી લે ત્યાં સુધી છે આપણી તેજી છે રોકવાની નથી. કદાચ એવું બની શકે કે અમુક વિસ્તારોમાં 1650ના ભાવ પહોંચે ત્યાં અમુક વિસ્તારમાં 1700ની પણ બજાર છે જોવા મળતી હોય. તો આવી બધી નવેમ્બર મહિનાની અંદર છે ઉત્પાદન ઘટાડો, સીસીઆઈની ખરીદી અને જોઈએ તો નાની મોટી સ્પિનિંગ અને ટેક્સટાઇલ મિલોની માંગ સામે છે બજાર ઉપર મજબૂત ટકેલું વલણ છે કપાસમાં જોવા મળ્યું છે અને એ ધારણાઓ આપણે નવેમ્બર મહિના દરમિયાન મૂકી અને અત્યારે હાલ છે જાન્યુઆરીમાં ખેડૂતોને બને એટલો વધુમાં વધુ ફાયદો મળે એવી આશા સાથે ભાગ અહીંયા પૂરો કરીએ છીએ. મિત્રો, હાલ કોઈ અત્યારે નેગેટિવ કારણ બતાતું નથી, એટલા માટે નેગેટિવ કારણ બતાશે એટલે તમારી સમક્ષ રજૂ થશે ભાગની અંદર. છતાં પણ તમને કોઈ પણ કારણની ચિંતા હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. અમે નવા ભાગની અંદર ફરીવાર એના જવાબ સાથે હાજર થઈશું. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.